Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જામનગરમાં યોજાશે સર્વપ્રથમ વિશ્વ અશ્વમેઘ મહાયજ્ઞ. અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવ દરમિયાન એકવીસથી વધુ વિશ્વ રેકોર્ડ સ્થાપવાનો પ્રયાસ કરવામાં આવશે. ભારત પ્રાચીન વૈદિક પરંપરાને ફરીથી જીવંત બનાવવા અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવ બે હજાર છવ્વીસ આગામી બારથી વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ દરમિયાન જામનગરના ખંભાળિયા બાયપાસ રોડ, એરપોર્ટ રોડ સામે વિશાળ સ્તરે આયોજન કરવામાં આવ્યું છે. આ ભવ્ય યજ્ઞનું આયોજન રિધમસ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવી રહ્યું છે, જે છેલ્લા કેટલાય વર્ષોથી સામાજિક, સાંસ્કૃતિક અને આધ્યાત્મિક કાયાકલ્પ માટે કાર્યરત અગ્રણી સંસ્થા તરીકે ઓળખાય છે. આ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ પાંચ હજાર પાંચસો પંચાવન યજ્ઞકુંડ સાથેનું અશ્વમેઘ યજ્ઞ છે, જે પાંચ હજાર પાંચસો ને પંચાવન વર્ષ પછી તે જ તિથિ અને નક્ષત્ર સંયોગમાં યોજાશે, જે મહાભારત કાળ દરમિયાન ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કરાવ્યો હતો. આ કાર્યક્રમનો ઉદ્દેશ માત્ર ધાર્મિક વિધિ પૂરતો નથી, પરંતુ રાષ્ટ્રીય શુદ્ધિકરણ, સામાજિક કલ્યાણ અને પર્યાવરણ શુદ્ધિકરણનો પણ સંદેશ આપે છે. આ કાર્યક્રમ દરમિયાન આચાર્ય પંડિત રવિન્દ્રભાઈ શાસ્ત્રીજીના માર્ગદર્શન હેઠળ બારસો પચાસ કરતાં વધુ આચાર્યો ને પુરોહિતો મંત્રોચ્ચાર અને અગ્નિહોત્ર કરશે. આ યજ્ઞ દરમિયાન ઉપયોગમાં લેવાતા અનાજ, ઔષધીય વનસ્પતિઓ, ઘી, ચંદન, કપૂર, ગુગળ ને હિમમધ જેવા તત્વો એ પર્યાવરણને શુદ્ધ બનાવે છે ને રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. વૈજ્ઞાનિક અભ્યાસો અનુસાર આવો યજ્ઞ દરમિયાન વાયુમંડળમાં શુદ્ધિકરણ થાય છે અને આસપાસના વિસ્તારમાં ગુનાખોરીનું પ્રમાણ ઘટે છે. અશ્વમેઘ મહાયજ્ઞ મહોત્સવના વિશેષ આકર્ષણોની વાત કરીએ તો શ્રીમદ ભાગવત કથા અને ધર્મસભા, વિખ્યાત કથાકારો અને સંતો દ્વારા રોજનું વેદાંત પ્રવચન થશે. કૃષિ મેળો, આધુનિક ખેતી અને કાર્બનિક તકનીકોનું માર્ગદર્શન આપવામાં આવશે. આ સાથે એમએસએમઈ અને વેપાર મેળો, સ્થાનિક ઉદ્યોગ સાહસિકો માટે તક ઊભી થશે. લોકસંગીત, લોક નાટ્ય કાર્યક્રમો પણ યોજાશે. આ ઉપરાંત ફૂડ ફેસ્ટિવલ, કલા હસ્તકલા મેળો, આરોગ્ય શિબિરો તેમજ બાળકો અને યુવાનો માટે સ્પર્ધાઓ અને નેતૃત્વ વર્કશોપ્સનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આંતરરાષ્ટ્રીય સ્તરની ઇવેન્ટ મેનેજમેન્ટ ટીમ કાર્યરત રહેશે. આ સાથે લાઇવ ટેલિકાસ્ટ, એલઈડી સ્ક્રીન, આધુનિક સાઉન્ડ સિસ્ટમ સાથે કાર્યક્રમની વિશ્વવ્યાપી પ્રસાર માટે તૈયાર કરવામાં આવશે. આ આયોજન દરમિયાન એકવીસથી વધુ વિશ્વ રેકોર્ડ સ્થાપવાનો પ્રયાસ પણ કરવામાં આવશે, જેના માટે વર્લ્ડ ટેલેન્ટ ઓર્ગેનાઇઝેશન જેવી સંસ્થાઓ સાથે કરાર થયેલ છે. સ્થાનિક સ્તરે પર્યટન, વેપાર અને રોજગારમાં વધારો થવાની સાથે ખેડૂતો અને એમએસએમઈ ઉદ્યોગોને નવી તક મળશે. એનઆરઆઈએસની હાજરીથી સ્થાનિક અર્થતંત્રને પણ મજબૂતી મળશે. આ કાર્યક્રમ દરમિયાન મીડિયા માટે વિશેષ અપીલ પણ કરવામાં આવી છે કે આ મહાયજ્ઞ ફક્ત ધાર્મિક વિધિ નથી, તે ભારતીય સંસ્કૃતિ, પર્યાવરણ અને રાષ્ટ્રીય ગૌરવનો ઉત્સવ છે. મીડિયા જગતને આ ઐતિહાસિક પ્રસંગને પ્રાથમિકતા આપી ને તેની ભવ્યતા ને આધ્યાત્મિક શક્તિ લાખો લોકો સુધી પહોંચાડવામાં સહયોગ આપવા અનુરોધ છે.
મારું નામ મિહિર બ્રહ્મભટ્ટ છે. રિધિમસ ફાઉન્ડેશનના પ્રોજેક્ટ ડિરેક્ટર તરીકે અત્યારે અમે અહીંયા આપની સામે ઉપસ્થિત છે.
મિહિરભાઈ, એક નવ દિવસનો એક કાર્યક્રમ અશ્વમેઘ થવા જઈ રહ્યો છે. શું છે આ કાર્યક્રમની સમગ્ર?
આપ સૌ જાણો છો કે ગુજરાતે દેશને ખૂબ ઘણું બધું આપ્યું છે, જ્યાંથી મહાત્મા ગાંધી પણ આપ્યા છે, સરદાર વલ્લભભાઈ પટેલ પણ આપ્યા છે અને હાલ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી પણ દેશનું નેતૃત્વ કરી રહ્યા છે.
ચિરાગભાઈ પીછે છે, મોબાઈલ બહુ આવ્યા, હજુ આવે છે, હજુ આવે છે.
ઘણા બધા ઉદ્યોગો પણ આજે ગુજરાતની ધરતી પરથી, જેમ કે રિલાયન્સ ફાઉન્ડેશન છે, અદાણી છે, રિલાયન્સ છે, જામનગરથી છે, અને આ જ પાવન ધરતી પરથી, જામનગરની ધરતી પરથી ગુજરાતના આંગણે વિશ્વનો સૌથી મોટો, વિશ્વમાં સૌ પ્રથમ વખત અશ્વમેઘ યજ્ઞ જામનગરના આંગણે જ્યારે જવા જઈ રહ્યો છે, આ યજ્ઞની અંદર, અશ્વમેઘ યજ્ઞની અંદર પાંચ હજાર પાંચસો પંચાવન યજ્ઞકુંડ બનવા જઈ રહ્યા છે અને પાંચ હજાર પાંચસો પંચાવન પરિવારો આ યજ્ઞની અંદર, જ્યારે યજ્ઞની અંદર યજમાન બનવા જઈ રહ્યા છે. અને હાલ અમારા અત્યારે ત્રણ હજારથી વધુ યજ્ઞકુંડ અત્યારે અમારા ઓલરેડી યજમાનો બુકિંગ થઈ ચૂક્યા છે.
અરે આ કેને બંધ કરું છું.
સાથે સાથે બારસો પચાસથી વધારે આચાર્યો, બ્રાહ્મણો વૈદિક પરંપરાઓ દ્વારા આ યજ્ઞની અંદર શુભારંભ કરાવવા જઈ રહ્યા છે. સાથે સાથે ચૌદ ફેબ્રુઆરીથી પાંચ ફેબ્રુઆરી ચૌદ જાન્યુઆરીથી પાંચ ફેબ્રુઆરી સુધી એકવીસ દિવસ માટે નવ હજાર નવસો નવ્વાણું કિલોમીટર ઇતિહાસમાં પહેલી વખત અશ્વમેઘ યજ્ઞના એના અશ્વના સિમ્બોલ સાથે એકવીસ દિવસ ભારત ભ્રમણ યાત્રા પણ ત્રણસોથી વધુ લોકો સાથે સમગ્ર ભારતની અંદર તમામ મોટા મોટા ધાર્મિક સ્થાનો પર થવા જઈ રહી છે. સાથે સાથે આ યજ્ઞ મહોત્સવની અંદર ઘણા બધા આકર્ષણ, જેમના નાના મોટા ઉદ્યોગો જે લોકોના છે એના સ્ટોલોની પણ ત્યાં આગળ વેચાણ ખરીદીની વ્યવસ્થા પણ ઉપલબ્ધ છે. રહેવા માટે ટેન્ટની વ્યવસ્થા પણ છે. તમામ સુવિધાઓથી સજ્જ રહેવા માટે યજમાનોને ટેન્ટ સિટીથી માંડીને તમામ સુવિધા ઉપલબ્ધ છે. અમે આ માધ્યમથી અમે સમગ્ર ગુજરાત અને ભારતમાં સનાતની હિન્દુઓને અમે ભાવભર્યું આમંત્રણ આપીએ છીએ કે આવો, આ અશ્વમેઘ યજ્ઞની અંદર આપ પણ યજમાન બનવાની આ ઉત્તમ તક છે. આવનારી પેઢીના ભવિષ્ય માટે આપ સૌ જોડાઓ એવી અમારી રિધિમસ ફાઉન્ડેશન તરફથી અમે અપીલ કરીએ છીએ.
मेरा नाम रंजीत तमन है, मैं बारामती महाराष्ट्र से हूँ और मैं रिदमस फाउंडेशन का डायरेक्टर हूँ, फाउंडर डायरेक्टर।
सर, इस प्रोग्राम के दौरान नौ हज़ार नौ सौ किलो नौ हज़ार नौ सौ निन्यानवे किलोमीटर की जो यात्रा है वो पूरे भारत भ्रमण है, उसका फीस क्या रहेगा और टोटल कितने लोग इसमें लाभ ले सकते हैं?
हाँ, इसकी फीस है इक्यावन हज़ार रुपये और तीन सौ लोगों, हमने एक लिमिट रखा है कि तीन सौ यात्रिकों को लेके जाएंगे। इसके लिए हमारे पास sleep A C sleeper coach buses है और पचास स्वयंसेवकों की टीम इसमें होगी।
सर, इस यात्रा के दौरान कौन कौन सी टीम हाजिर रहेगी? डॉक्टर्स, फायर्स, क्या क्या हाजिर हाजिर क्या क्या रहेगा?
डॉक्टर्स रहेंगे, उसके साथ साथ जो खाने का इंतजाम है, जो रसोईया वगैरह वो सारे रहेंगे। इसके साथ सिक्योरिटी टीम रहेगी और जो सीनियर सिटीजन है उनको हेल्प करने के लिए हमारी स्वयंसेवकों की टीम वहाँ पे रहेगी।
ये भागवत का
फाउंडेशन चला रहे हैं, अश्वमेघ यज्ञ का ख्याल कैसे आया आपको?
अ, अश्वमेध यज्ञ का ख्याल आने का कारण ये है कि हमारा जो रिदमस फाउंडेशन है, पिछले कई सालों से यूथ एम्पावरमेंट है, वुमेन एम्पावरमेंट है, हेल्थ है, इसमें काम कर रहा है। हमने देखा कि आजकल दुनिया में कहीं पे जाओ अशांति है, आतंकवाद है, बहुत सारी चीज़ें, और इसके ऊपर एक ही सोल्यूशन, आप कितना भी डेवलपमेंट करो, कुछ भी करो, एक ही सोल्यूशन है कि स्पिरिचुअल क्वेश्चन बढ़ना चाहिए, लोगों के मन में आध्यात्मिकता का भाव जागृत होना चाहिए और इसको लेके कुछ करना चाहिए, कुछ बड़ा करना चाहिए। ये सोच को लेके हमने ये अश्वमेध यज्ञ का ख्याल मन में आया।